તો હવે આપણે જોશું ભૂમિપૂજનમાં પર્વતસ્તન મંડલે. તો માતા પૃથ્વીને જે વક્ષસ્થલમાં જે પર્વતરૂપી સ્તનની ઉપમા આપવામાં આવી છે કે મા પૃથ્વીના જે સ્તન છે એ પર્વતો છે. તો પર્વતોને શા માટે મા પૃથ્વીના સ્તન ઋષિઓએ કીધા છે કે જે પર્વતો છે તે આપણને ઘણું બધું આપે છે અને આપણા સંસ્કૃત ભાષામાં પય એટલે એના બે અર્થો થાય છે, એક તો દૂધ અને બીજું પાણી. તો મા પૃથ્વી છે એ પર્વતરૂપી સ્તન ધારણ કરનારી છે. તો પર્વતમાંથી આપણને અનેક જડીબુટીઓ, અનેક ઔષધિઓ, અનેક વનસ્પતિ આવું બધું જ મળતું રહેલું છે અને તેનાથી આપણું જીવન પુષ્ટ થતું રહેલું છે. તો આ જે છે તે દૂધ છે એટલે દૂધ આપનારી, અને બીજો અર્થ થાય છે પય એટલે પાણી. તો મા જે પૃથ્વી છે તેણે જે પર્વત ધારણ કર્યા છે તેમાં ઝરણાઓ પણ છે. તો એ ઝરણાઓ રૂપી જે જળ છે અને જળ એ જ જીવન છે એવું આપણું જે શાસ્ત્ર માનનાર છે, એટલા માટે મા પૃથ્વીને પયોધર પણ કહેવામાં આવે છે. તો આવી મા પૃથ્વી છે એ આપણને અનેક રૂપે અનેક વસ્તુ, અનેક જડીબુટીઓ, અનેક ઔષધિઓ, અનેક રત્નો આપતી રહેલી છે. આવી મા પૃથ્વીને જેટલી વાર વંદન કરીએ એટલા વંદન ઓછા છે. અને મા પૃથ્વીએ આપણને ભગવાનને પણ જેનું સ્મરણ કરવાની, જેનું જેના દર્શન કરવાની અભિલાષા આવે એવા રત્નો, નરરત્નો, એવા પુરુષો, એવા મહાન કૃતિશીલ અને કર્તૃત્વશાળી પુરુષો પણ આપણને મા પૃથ્વીએ આપેલા છે. અને તેમાંથી જોઈએ તો પ્રહલાદ, પુંડરીક, વ્યાસ, વિભીષણ, આપણા ભીષ્મ, અર્જુન, આવા તો અનેક છે કે જેને આપણે લખવા બેસીએ તો પણ એમ કે ઘણી વાર લાગી જાય. આવા જે મહાન રત્નો, મહાન પુરુષો, મહાન સતીઓ, આપણા શહીદો, આપણા ભક્તો, આપણા સંતો, આપણા મહાપુરુષો, આ બધું જ આપણને આ મા પૃથ્વીએ, મા વસુંધરાએ આપેલું છે. અને એટલે જ મા ધરિત્રી તેને કહીએ છીએ, કારણ કે એ બધું ધારણ કરે છે એટલા માટે આપણે એને ધરિત્રી પણ કહીએ છીએ. તો આવી મા પૃથ્વી છે એ પર્વતરૂપી સ્તનવાળી શા માટે આપણે કહીએ છીએ કે જેમાંથી આપણને આપણું જીવન પોષાય છે અને આપણા જીવનને તે પોષણ આપે છે અને આપણા જીવનને જન જીવન પણ આપે છે. તો આવી માં પૃથ્વી પર્વતરૂપી સ્તન ધારણ કરી અને આપણને અનેક રૂપી ઉપયોગી, અનેક રૂપે અને અનેક વિવિધ પ્રકારે આપણને ઉપયોગી થતી રહેલી છે. તો આવી માં પૃથ્વીનું જ્યાં સુધી આપણે મહત્ત્વ ન સમજીએ ત્યાં સુધી આપણું જીવન આપણને અધૂરું લાગે છે. અને જ્યારે આપણે સાંભળીએ છીએ ત્યારે આપણને એવું લાગે છે કે માં પૃથ્વી ઉપર આપણને જે જન્મ મનુષ્ય દેહ મળ્યો છે તો આપણું જીવન આપણને ધન્ય ધન્ય થઈ ગયું હોય એવું લાગે છે. કેમ કે મનુષ્ય યોની એક જ એવી છે કે જેમાં આપણે ભગવાનના ઉપકાર અને સૃષ્ટિના ઉપકાર, પ્રકૃતિના ઉપકાર, આ બધું જ આપણે ઋષિઓના, આપણા જે કાંઈ દેવગણો છે તેના સર્વેના ઉપકાર જે છે તેનું આપણે મહત્વ સમજી શકીએ છીએ કે દરેકનું મહત્વ આપણા મનુષ્ય જીવનમાં કેટલું છે એની જ્યારે આપણને ખ્યાલ આવે છે ત્યારે આપણું જીવન, આપણું દિલ ગદગદ થઈ જાય છે કે આપણું મસ્તક ન કહેતા નતમસ્તક થઈ જાય છે કે ખરેખર આવી માં પૃથ્વીના જે અનેક ગુણો છે તે ગુણોમાંથી જો એકાદ ગુણ મનુષ્ય જીવનમાં આવી જાય તો એ મનુષ્ય જીવન આપણું ધન્ય ધન્ય થઈ જાય છે. એટલા માટે તો માં પૃથ્વીના આવા ચરિત્રને, આવા જે કહેવાય ને કે લખાણને આપણે વારે વારે વાગોળવું જોઈએ. શા માટે આપણને આપણા ઋષિઓએ આવા સરસ મજાના ગ્રંથો અને આવા સરસ મજાના વિષયો આપી ગયા કે આપણા માનવ જીવનને સરસ મજાનો વળાંક મળે, દિશા મળે અને આપણું માનવ જીવન છે એકદમ ઉત્સાહી અને ઉત્તંગ શિખરને આંબી શકે એવું બની શકે. એટલા માટે આપણા ઋષિઓનો અથાગ પ્રયત્ન રહેલો છે કે માનવ જીવનને સુસંસ્કૃત બનાવવા માટે ખૂબ જ તેમણે મહેનત કરેલી છે. આપણે માં પૃથ્વીના ખોળામાં નાચીએ છીએ, કૂદીએ છીએ, તેને આપણા પગનો પ્રહાર કરીએ છીએ. આપણને તરસ લાગે તો કૂવો ખોદીએ તો એ આપણને પાણી આપે છે. આ એનો અપકાર ઉપર ઉપકારનો બદલો છે, ઉપકાર આપનારી છે અને ઉપકાર આપણને સતત આપણા ઉપર કરનારી છે. નહીંતર તો આપણું શું એવું ગજું છે કે આપણે માં પૃથ્વીને કે આ પ્રકૃતિને એકવાર લલકાર કરી શકીએ. મનુષ્યની એટલી ગતિ નથી કે તેને પ્રતિકાર કરી શકે, પણ મનુષ્ય માણસ બની અને જો તેના ગુણો પોતાના જીવનમાં લાવવાનો પ્રયત્ન કરે તો માં પૃથ્વી કહે છે ને કે માની પાસે તો જે માગીએ તે મળે, તો એટલા માટે તો તેને માં કહેવામાં આવી છે. તો આવી જે માં પૃથ્વી છે એ આપણને અનેક રૂપે ઉપયોગી બનતી રહેલી છે. અને માં વસુંધરા આ બધો જ બોજ આપણો કહેવાય ને કે આપણા શરીરનો, આપણી જે કાંઈ જરૂરિયાતો છે, આપણા આપણે પૃથ્વીને ખોદી અને વનરાયને સાફ કરી અને આપણે ગગનચુંબી ઇમારતો બનાવી, છતાં પણ માં પૃથ્વી આપણા ઉપર રોષે નથી ભરાતી, પણ આપણને છતાં પણ એ પોષે છે અને પંપાળે છે. અને છતાં આપણું જીવન સતત આનંદિત કેમ બને એના માટે પોતે એમ કે સતત જોતી રહેલી છે. આપણને પુષ્પો ખીલાવી અને આપણને સુગંધ પ્રસરાવે છે આપણા જીવનની અંદર. એવું કહેવા માગે છે કે આ જે પુષ્પ છે તે ભગવાનના ચરણે ધરી અને તારે પણ તારું જીવન પણ આવું પુષ્પ સમાન બનાવવાનું છે. આવું પણ આપણા ઋષિઓ અને આમાં પૃથ્વી આપણને ઘણા ગુણો આપણા જીવનની અંદર ખીલવવાનો પ્રયત્ન કરાવે છે અને સતત આવો પ્રયત્ન આપણા જીવનમાં ચાલુ રહે નિરંતર. એના માટે આજે માં પૃથ્વીનું જે આ બીજો નમસ્કાર છે ભૂમિપૂજનનો, એ અહીંયા આપણે ભગવાનના ચરણે ધરીશું અને પાછો ત્રીજો જે ગુણ છે માં પૃથ્વી પાસેથી લેવાનો, તેના માટે પાછા ફરી આપણે વિચારશું. આજ માટે અસ્તુ.